ટાકા લેવાની જરૂર પડશે તમે કહેતા હોય તો અમે ઉપરથી ડોક્ટર ને બોલાવીએ ત્યારે એમના સગાને એવું પૂછે કે તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ છે ત્યારે કીધું જો હેલ્થ ઇન્સ્યોરન્સ મુકાવો હોય તો એક દિવસ માટે દાખલ થવું પડશે અને દસ હજાર રૂપિયા ડિપોઝિટ ઉઘરાવે છે જે દર્દી ને સાત ટકા માટે જે સામાન્ય ચાર્જ તમે ગુજરાતની કે ભારતની કોઈ હોસ્પિટલમાં જાઓ તો સામાન્ય રીતના મેક્સિમમ ચાર્જ કોર્પોરેટ હોસ્પિટલમાં દસ થી પંદર હજાર હોય પરંતુ દર્દી ડિસ્ચાર્જ થયા પછી જે ઇન્સ્યોરન્સ કંપની પાસેથી જે પૈસા પડાવ્યા છે આ લોકો તેમનો ચાર્જ તમે જોતા તમને એવું થાય કે ખરેખર આવું થતું હોય છે એક લાખ અને એકસાઠ હજાર જેવી અધાધર રકમ કંપની પાસેથી પડાવી જે ડોક્ટરોએ ટાકા લીધા છે એ ડૉક્ટરોનો એક ડોક્ટરનો ચાર્જ સાઠ હજાર આસિસ્ટન્ટ ડૉક્ટરોનો એક ડૉક્ટરનો ત્રીસ હજાર ચાર્જ અને બીજા ડૉક્ટરનો પંદર હજાર ચાર્જ એટલે સાત ટકા લેવામાં લગભગ ત્રણ ડૉક્ટરોની જરૂર પડી અને એને દર્દીના એક ટકા બાવીસ નો અંદાજે પડ્યો છે એ લગભગ આવી વલ્લુની કોઈ હોસ્પિટલમાં આટલો ચાર્જ નહીં હોય

પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આ હોસ્પિટલ મેનેજમેન્ટ ઇન્સ્યોરન્સ કંપનીને ગેરમાર્ગે દોરી અથવા તો ઇન્સ્યોરન્સ કંપની સાથે મિલી ભગત કરી અને જે દસ થી પંદર હજાર ચાર્જ હોવો જોઈએ એની જગ્યાએ એક લાખ ઉભરાયો છે જે એનેસ્થેસિયા એટલે જે અંગ ખોટું કરવા માટેની જે બે પ્રકાર આવે માઇનોર અને મેજોર એમાં સામાન્ય રીતના ટાકા લેવા માટે હાથ જ ખોટો કરવાનો હોય એમાં આ લોકોએ ચાર વખત એનેસ્થેસિયા આપ્યું છે બીજી વસ્તુ કે જે નાનું બાળક છે આઠ નવ વર્ષ નું એમને ટાકા લઈ લીધા પછી સંપૂર્ણ સ્વસ્થ હતું એમની જગ્યાએ આ લોકો એક દિવસ આખો એડમિટ રાખ્યું અલગ અલગ ડોક્ટરો વિઝિટ કરાવી ડોક્ટર આવીને પૂછે છે કેમ છે બેટા મજામાં એટલે પચીસો રૂપિયા ચાર્જ ચડી જાય બીજા ડોક્ટર આવે પીડિયાટ્રી કેમ છો બેટા મજામાં આવી રીતના પોતાનો ટાર્ગેટ ચોવીસ કલાકની અંદર એક લાખ એકસાઠ હજાર કહ્યું અમે રાજકોટના ગઈકાલે નામાંક સર્જન સાથે વાત કરી અને આ બિલ દેખાયું એમને કીધું કે રોહિતભાઈ આવું કોઈ દિવસ પોસિબલ નથી ઇન્સ્યોરન્સ કંપની હતી એટલે એમને પોતાનો ટાર્ગેટ પૂરો કરવા માટે આમની સાથે લાખોની છેતરપિંડી કરી છે પ્રાથમિક દ્રષ્ટિએ આમાં કન્ઝ્યુમર કોર્ટની અંદર આ કેસ દાખલ થઈ શકે વિશ્વાસઘાત અને છેતરપિંડી એનો ફોજદારી ગુનો દાખલ થઈ શકે વિપક્ષ તરીકે આવી આરોગ્ય વિભાગ સાથે ગંભીર ઘટનાઓ થાય એટલે મેં સામેથી ફોન કર્યો કે તમારે કોઈ પણ લીગલી રીતના જરૂર હોય તો વકીલે અમે પ્રોવાઈડ કરીશું ફોજદારી ગુનો દાખલ કરવો હોય તો એમાં કોંગ્રેસ સાથે છે અને આ હોસ્પિટલ સામે તમારે આંદોલન કરવું હોય તો સૌથી બસો જણા સાથે અમે હોસ્પિટલ નો ઘેરાવ તૈયાર કરે છે